ના પાડતા હતા ડુંગળી વાયમાં, ડુંગળી વાયમાં, તોય ડુંગળી વાવી નાખ્યા, ઊંધા કાંધ નાખ્યા હો. આમ ફસોડા આમ જો ઊંધા કાંધ ઠોકી દીધા. આમ તો એમ જ કરાય ખેડૂને છે ને, આ રીતે કરો ને. ડુંગળી તો કે હો સાઠ સિત્તેર રૂપિયા, ઘઉંના તો કે હો બસો રૂપિયા, કપા ત્રણસો ચારસો રૂપિયામાં કાપી નાખો ખેડૂને, ઉપાડી લ્યો. એટલે આમ જો દોડતા થઈ જાય, મુંબઈ લગી દેખાવા ન જોઈએ. ના પાડતા હતા ખેતી કરવામાં, ખેતી કરવામાં, સમજતા જ નહીં. એટલે આને છે ને ઊંધે કાંઈ નાખ્યા જ રાખો તમે, તમારે કાપ્યા જ રાખો, કાપ્યા જ રાખો ખેડૂને. ધબધબાટી બોલાવી દ્યો, બરોબર છે. કપાનું કીધું એમ ત્રણસો ચારસો રૂપિયા કપાનો ભાવ આપો અને ખેડૂને કાપી જ લ્યો તમ તારે. તમારા છોકરા ભલે આમ જો મોજ કરે મોજ, કાપી નાખો ખેડૂને હાવ. અહીંથી મુંબઈ લગી વયો જ આવો જોઈએ, પાછું વાળીને જોવો ન જોઈએ. મૂઠી વાળે ને સીધો મુંબઈ, દેખાવો ન જોઈએ ખેતીમાં ફરીવાર. પછી ભલે બાજરો અને ઘઉં ને શાકભાજી ને બધા લઈ આવે, ક્યાંથી લાવે છે જોઈ પછી આપણે. આ બધા ડાપણ કરે છે ને, એકવાર બધું બંધ કરી દો અને જોવો પછી એની મજા શું આવે.